નમસ્કાર દોસ્તો, કોઈ પણ વ્યક્તિને જો દારૂ છોડાવવો હોય તો સૌ પ્રથમ તો તે વ્યક્તિ કયા કારણથી દારૂ પીવાની શરૂઆત કરી તે જાણવું જોઈએ અને તે જો આપણને ખબર પડી ગઈ તો તેને આપણે ટૂંકા ગાળાની અંદર દારૂ પીવામાંથી મુક્તિ અપાવી શકશું. દોસ્તો, આપણે અહીંયા મુખ્યત્વે પાંચ કારણથી લોકો દારૂ પીતા હોય છે. એક, બેરોજગારી; બીજું, બેવફાઈ; ત્રીજું, દેખાદેખી; ચોથું, ખરાબ સંગત અને પાંચમું, ફેશન અથવા અનાયાસે લોકો દારૂના વ્યસને ચડતા હોય છે. દોસ્તો, આપણા ઘરની અંદર અથવા આપણા ઘરની આજુબાજુમાં કોઈ વ્યક્તિ જો દારૂ પીતો હોય તો તેનો આપણે તિરસ્કાર ન કરવો જોઈએ, તેનું અપમાન ન કરવું જોઈએ, તેની ઇમોશનને ચોટ પહોંચે એવા ખરાબ શબ્દો તેના માટે ન વાપરવા જોઈએ. કારણ તે કારણ કારણોથી તો તે વ્યક્તિએ દારૂ પીવાની શરૂઆત કરી છે અથવા દિવસે દિવસે તે કારણોથી તો તે દારૂ પીવું દારૂ જે પીએ છે તેની અંદર વધારો કરી રહ્યો છે અને તેવા શબ્દો જો આપણે તેના માટે વાપરીશું તો તે ક્યારેય દારૂ નહીં છોડે. એટલે સૌ પ્રથમ તો આવા શબ્દો તેના માટે ન વાપરવા જોઈએ. દોસ્તો, આજે દારૂ પીવે છે લોકો, તે લોકો પોતાની જવાબદારીમાંથી ભાગવાનો પ્રયત્ન કરે છે, પોતાની જે ભૂલો છે, પોતાનો ભૂતકાળ છે તેને દબાવવાનો પ્રયત્ન કરે છે, તે માટે તે લોકો દારૂ પીએ છે. અને આપણે જો તેમનો તિરસ્કાર કરીશું તો તે ક્યારેય દારૂ નહીં છોડે. તો આપણે શું કરવું જોઈએ? તો આપણે આપણા ઘરની અંદર હોય તો આપણે તેનું સન્માન કરવું જોઈએ, સમાજની અંદર તેના સારા ચરિત્રને હાઇલાઇટ કરવી જોઈએ, સોસાયટીની અંદર તેને સારો વ્યક્તિ બતાવવો પડે અને ઘરની અંદર જો કોઈ કામ હોય તો તે કામની અંદર તેને ઇન્વોલ્વ કરવો જોઈએ. જો આ બધું કરીશું તો તેનું તેને આત્મસન્માન મળશે અને આત્મસન્માન કોઈપણ વ્યક્તિને એક વખતે મળે તો તે કોઈપણ વ્યસન ધીરે ધીરે છોડતો હોય છે. બીજું છે દોસ્તો, દરેક મા બાપની ફરજ છે કે તે પોતાના દીકરાને બુદ્ધિશાળી લોકોના ટોળાની અંદર અથવા સંપર્કમાં રાખે અથવા જે સારું કમાય છે, સક્સેસ લોકો છે તેના સંપર્કમાં રાખે, ધંધો સારો કરે છે તેવા લોકોના સંપર્કમાં રાખે. અને આવું કરવાથી જે બાળક છે અથવા જે વ્યક્તિ દારૂ પીએ છે તેની જે જિજ્ઞાસા વૃત્તિ છે તે જાગશે અને તે દારૂ પીવાની જગ્યાએ આજે સક્સેસ લોકો કઈ રીતે આગળ ગયા છે અથવા જે આ બુદ્ધિશાળી લોકો કેવું જીવન જીવે છે તેને સમજવાનો વધારે પ્રયત્ન કરશે. અને એક વખતે જો આવી રીતે આવા લોકોના સંપર્કમાં રહેશે તો ધીરે ધીરે તે દારૂ છોડશે અને આવા લોકોના સંપર્કમાં અથવા સારા ધંધે લાગી જશે. ત્રીજું, દોસ્તો, જે લોકોના ઘરની અંદર જ કોઈ વ્યક્તિ દારૂ પીએ છે તો તેને છોડાવવો હોય તો આપણે ઘરની અંદર આધ્યાત્મિક વાતાવરણ અથવા ધાર્મિક વાતાવરણ ઊભું કરવું જોઈએ. ધાર્મિક અને આધ્યાત્મિક વાતાવરણની સીધી અસર આપણા સબકોન્શિયસ માઇન્ડ ઉપર જાય છે અને સબકોન્શિયસ માઇન્ડની અંદર બધા સંસ્કારો પડેલા છે. આ સબકોન્શિયસ માઇન્ડ જો એક વખત પાવરફુલ થઈ જાય તો તે ગમે તેવું વ્યસન હોય તે પોતાની જાતે જ છોડી દેશે અને તેની અંદરથી આપણને મુક્તિ મળશે. પણ આપણે ઘરમાં ધાર્મિક અથવા આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરીએ છીએ તે તેના માટે તેને અંદર ઇન્વોલ્વ કરવા માટે આગ્રહ ન રાખવો જોઈએ. તે તે જોશે, તે અવલોકન કરશે અને પછી તેની અંદર ઇન્વોલ્વ થશે. જો આગ્રહ રાખીશું તો તે તેની અંદર ઇન્વોલ્વ થશે નહીં અને જે વ્યસન કરે છે એમને એમ વ્યસન કરે કરતો જ રહેશે. એટલે એને અવલોકન માટેનો સમય આપણે આપવો જોઈએ અને આપ એને નહીં પણ આપણે ઘરની અંદર બદલવાનું, આપણે બદલાઈ જવાનું. આપણે બદલાઈ જઈશું તો તે બદલાઈ જશે. ચોથું છે, જે લોકો જાતે જ એવું કહે છે કે મારે વ્યસન છોડવું છે પણ છૂટતું નથી, તો તેવા લોકો માટે આપણે આજુબાજુમાં કોઈ આપણા મિત્ર ડૉક્ટર હોય, ફિઝિશિયન કે કોઈપણ ડૉક્ટર હોય, તેને આપણે મળીશું તો તે આપણને કહેશે કે અમુક જે દવાઓ હોય છે તે આપણા માઇન્ડને ફ્રેશ રાખતી હોય છે. તો દારૂ છોડી અને આવી માઇન્ડ ફ્રેશર દવાઓ જો આ વ્યક્તિ લે તો તેને દારૂ પીવાની ઈચ્છા ઓછી થશે. અને દારૂ છોડવાથી જો તેને પગની અંદર કે શરીરની અંદર ઝણઝણાટી આવતી હોય તો મલ્ટીવિટામિન દવાઓ એ લઈ શકે છે. પગ દુખતા હોય, શરીર દુખતું હોય તો પેઇન કિલર પણ દવા લઈ શકે છે. એક મહિનો જો આવી રીતે દારૂ છોડી અને આ વસ્તુ ઉપર આવવામાં આવે તો ધીરે ધીરે તેનો દારૂ છૂટી જતો હોય છે. દોસ્તો, દારૂ છોડાવવા એ બહુ અઘરી વસ્તુ નથી, પણ તેના માટે જે પગલાં લેવામાં આવે છે ને એના માટે સૌ પ્રથમ તે દારૂ પીનાર વ્યક્તિએ નહીં પણ આપણે ખુદને બદલવું પડતું હોય છે. આપણે બદલીશું તો તે વ્યક્તિ બદલશે, બદલાશે, નહીં તો નહીં બદલાય. પણ આપણે શું કરીએ છીએ, આપણે તે બદલા બદલાઈ જાય એના માટે આપણે તેના પર નવીન નવું સજેશનો આપતા હોય છે, પણ એનાથી કોઈ ફરક પડતો નથી હોતો. આપણે મોટિવેશનલ વાર્તાઓ એને સંભળાવીએ છીએ, બીજાની વાર્તાઓ સંભળાવીએ છીએ, પણ એનાથી કોઈ ફરક પડતો નથી. જો વ્યસન છોડાવવું હોય તો તે વ્યક્તિને સુધારવાનું સુધારવાનું છોડી અને આપણે પહેલાં સુધરવું પડશે. આપણે સુધરીશું તો જ તે સુધરશે, બાકી નહીં સુધરે. ક્યારેક ક્યારેક તો આપણી હરકતોના કારણે પણ તે વ્યક્તિ દારૂ પીવાનું શરૂઆત કરી હોય છે. એટલે આપણે સુધરીશું તો તે વ્યક્તિ સુધરી જશે. Thank you.